વલસાડમાં કલ્યાણ બાગ પાસે ટાંકી પર લગાવેલા પતરા ઉડ્યા. નવી બનેલી ટાંકી પર લગાવેલા ટેકા માટેના પાટિયા ઉડ્યા. ટાંકીના કામમાં લાલિયાવાડી ચાલતી હોવાનો કોંગ્રેસનો આરોપ છે. ટાંકીમાં નબળી કામગીરી ચાલતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. સમગ્ર ઘટના અંગે જાણ થતા પ્રાંત અધિકારી સ્થળ પર દોડી આવ્યા. કોંગ્રેસે સ્થળ પર આવીને વિરોધ દર્શાવ્યો. વિરોધ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું. તો વલસાડમાં ટાંકીના કામમાં લાલિયાવાડી ચાલતી હોવાનો કોંગ્રેસનો આરોપ છે. પતરા ઉડ્યા, ટાંકીમાં નબળી કામગીરી ચાલતી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું છે વિરોધ દરમિયાન. વલસાડની આ ઘટના.
વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણી ટાંકીનું નિર્માણ થઈ રહેલ છે અને કામ ઓલમોસ્ટ પૂર્ણ થઈ ગયું છે, પણ અત્યારે જે થોડી સમય પહેલા જે સ્લેબના જે પતરા હતા તે ઉખડી ગયેલા છે.
અત્યારે આખું શું સમાચાર છે અને આ કેટલા કરોડના ખર્ચે ટાંકી બની રહી છે?
જો કે એની માહિતી મારા પર વધારે નથી, પરંતુ આ બાબતે નગરપાલિકાના અધિકારી સાથે જે તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરીએ છીએ.
થોડા મહિના પહેલા સુરતના તડકેશ્વર વિસ્તારમાં આ જ કોન્ટ્રાક્ટર દ્વારા એક ટાંકી બનાવવામાં આવી હતી એકવીસ કરોડના ખર્ચે, તે પણ પડી ભાંગી હતી. અને આજે વલસાડ ખાતે જે ત્રીસ કરોડના ખર્ચે ટાંકી બની રહી છે તેનો સ્લેબ અને તેનું સેન્ટિંગ નીચે પડ્યું છે. એટલે મારે ભારતીય જનતા પાર્ટીને એટલું જ પૂછવું છે કે તમે આ જ રીતના ભ્રષ્ટાચારો અને આ જ રીતે દેશની તિજોરી ખાલી કરતા રહેવાના છો? શું તમારામાં ક્વોલિટી નામની વસ્તુ છે કે નથી?
નહીં, સ્લેબ ધરાશયી નહીં, શટરિંગ થયું સાહેબ, શટરિંગ થયું છે સાહેબ.
કેવી રીતે?
એ ઉપર માણસ શટરિંગ ખોલી રહ્યા હતા તો એમના હાથમાંથી કેચી છટકી ગઈ, એના હિસાબે.
કોઈને લાગી મૂકી?
નહીં નહીં, કોઈને કઈ કોઈ કોઈ જાણા નહીં.
હાલમાં ઉપર
આ છે ને શટરિંગ જ્યારે ખોલતા હતા ને કેચી, ત્યારે કેચી હાથમાં છટકી ગઈ, એના હિસાબે આ શટરિંગ ખુલી ગયું છે.
તો સુરતમાં બી પાણીની ટાંકી ધરાશયી થઈ ગઈ, અહીંયા પણ આવી સંભાવના દેખાઈ રહી છે. એટલે
નહીં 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 સાહેબ, એવું નહીં, બિલકુલ નહીં સાહેબ.
હવે પાણીની ટાંકી પૂરી ઉતારવામાં આવશે કઈ રીતે?
નહીં નહીં, ઉતારવામાં આવશે, ક્રેનથી ઉતારવામાં આવશે.
હજુ થોડા દિવસ પહેલા જોયું કે સુરતમાં ટાંકીનું ઉદ્ઘાટન થાય એ પહેલા ટાંકી ધરાશાયી થઈ જાય છે. એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. અને આજે વલસાડમાં હજુ તો ટાંકીનું કામ પૂરું થાય એ પહેલાનું જે સ્ટ્રક્ચર હતું, સેન્ટિંગ હતું, એ તૂટી પડ્યું અને ભર બજારમાં રસ્તા વચ્ચે તૂટી પડ્યું. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હવે દિવસે દિવસે ખુલ્લો પડી રહ્યો છે.
વલસાડમાં કલ્યાણબાગ ખાતે જે પાણીની ટાંકી જે નવનિર્મિત બની રહી હતી તેનો જે સપોર્ટિંગ એંગલ છે એના ઉપર જે હાલમાં જે સ્લેબ જે છે આપને દ્રશ્યમાં બતાવવાની કોશિશ કરી કે જે સ્લેબ જે તૂટી પડ્યો છે અને જે સપોર્ટિંગ એંગલ જે છે એ પણ તૂટી પડે છે. નીચે જે છે આ તમને સિમેન્ટનો જે ભાગ જે છે સ્લેબનો એ ધરાશય થઈ ચૂક્યો છે, જે દ્રશ્યમાં બતાવવાની કોશિશ કરી રહ્યો છે. આ જે પાણીની ટાંકી જે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવતી હતી તે જ કોન્ટ્રાક્ટર સુરતની અંદર બી પાણીની ટાંકી બનાવી હતી અને જેવું પાણીની ટાંકીમાં પાણી ભરાયું હતું ત્યારે પાણી ધરાશય ટાંકી આખી ધરાશય થઈ ગઈ હતી. ત્યારે વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા જે છે આ જે પાણીના ટાંકી બનાવી રહી હતી તેના જે કોન્ટ્રાક્ટર છે એમાં સામે સવાલ ઊભા થયા છે. ત્યારે આપણે કોંગ્રેસના યુથ કોંગ્રેસના સાથે વાતચીત કરવાની કોશિશ કરીશું. આપનું નામ જણાવો, શું વાત છે?
મારું નામ મિત હરીશ દેસાઈ. આજે ત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે આજે આ ટાંકીનું નિર્માણ થઈ રહ્યું હતું, તેનો જે સ્લેબ છે તે તૂટી પડ્યો હતો અને મેં છેલ્લા બે કલાકથી નગરપાલિકાના પ્રમુખને ફોન કરું છું પણ ફોન ઉચકતા નથી અને નગરપાલિકાના કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી. બે કલાક થઈ ગયા એટલે વલસાડની વલસાડ નગરપાલિકાને વલસાડની જનતાની ચિંતા છે કે નથી?
આપ જણાવો કે આજે પાણીની ટાંકી છે એની ગુણવત્તા ઉપર કંઈક સવાલ ઉઠી રહ્યા છે. સુરતમાં પણ સેમ કોન્ટ્રાક્ટર દ્વારા જે છે આ પાણીની ટાંકી બનાવવામાં આવી હતી અને પાણી ભરતા ધરાશય થઈ હતી, શું કહેશો?
સુરતમાં પણ થઈ, એના માટે વલસાડના મીડિયા તરફથી આવ્યું જ હતું કે સુરતવાળી વલસાડમાં નહીં થઈ તો સારું. આજે સવારે દસ સાડા દસ વાગે સુરતવાળી વલસાડમાં થતા બાલ બાલ બચી ગયા એમ તો કહી તો ચાલુ. અને જ્યારે અમારા યુથ કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ભાજપના તો ઠીક છે, પણ પોલીસના કર્મચારીઓ યુથ કોંગ્રેસ જોડે માથાકૂટ કરવા લાગ્યા, એ કંઈક સમજ નહીં પડી. ને વલસાડના ધારાસભ્ય કે છે કરોડોના કામો કરીએ છીએ, કરોડો તો કરોડોના કામો આવા અમારા યુથ કોંગ્રેસના ભાઈઓ બૂમ મારી મારીને થાકી ગયા. પેલા ઓવરબ્રિજ માટે એનું કોઈ કંઈ બોલતું નથી. એક એ ઓવરબ્રિજ તૈયાર થઈ ગયો, આ પાણીની ટાંકી તૂટી જવાની.
આ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં ભરવા છે?
કોન્ટ્રાક્ટર સામે તો બ્લેકલિસ્ટ કરો, કેમ કે એક જ માંગ અમારી વલસાડની હવે રહેશે કે એને બ્લેકલિસ્ટ કરો.
તો આપણે જોયું તે મુજબ જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે, આપણે ફરીથી પાછો દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશું કે આજે નવનિર્મિત જે પાણીની ટાંકી જે છે એ પાણીની ટાંકીના જે સપોર્ટિંગ એંગલ છે એ અચાનક જ ધરાશયી ગયા હતા. સદનસીબે અહીંયા આગળ કોઈ જાનહાની થઈ નથી, પરંતુ જે પ્રમાણે દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે કે આ જે સ્લેબ જે છે તૂટી પડ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠે છે કે જે સુરતના જે કોન્ટ્રાક્ટર દ્વારા જે આ પાણીની ટાંકી બનાવવામાં આવી છે તેમાં કંઈ ને કંઈક ભ્રષ્ટાચાર થયો હોવાનું વલસાડ જે કોંગ્રેસ અને વલસાડની જનતા દ્વારા આ સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે. Nilesh Joshi, Zee Media, Valsad.